એ શંભુજી, અરે ચમ હજુ હાસ્ય કલાકાર આયા નહીં?
આવતા હશે, રસ્તામાં જશે.
આવતા હશે.
આ તો શું મોડો શિયાળો ખરો એટલે મોડું વહેલું થઈ જાય, એટલે આવતા હશે આગળ આગળ.
હા હાચી. હમ ઠંડીના. હા
અમે તો ચેનના રાહ જોઈને બેઠા ખબર.
આ ચેન ને જગ્યા રોકી જ નહીં.
આ આ આ છોકરો ચેનનો આવીને ઠંડીને બેસી ગયો કે કોમેડી આવે વિડીયો વાળા તો મારે કેવું જોવા આબુ કે તે વાં થઈ ગયો.
હા, ઠરી રહ્યો લાગે. હા, તે એટલે આવી ગયો મારે બેટા પાઘડી બાગડી માંથી.
હા,
હા, જો
એન્ટ્રી મારા સારું હવે ભાઈ. આવો ફટાફટ કે બાબુ,
આવો આવો ફટાફટ એમ બોલ.
આવો આવો જલ્દી આવો. હવે આવી ગયા હી કે જલ્દી આવો ને, અમે તો રાહ ઠર્યા હી લ્યા.
હા, સાચી વાત.
હવે શું કરશો તમે? આવો ફટાફટ એન્ટ્રી.
હા, આયા આયા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આવો આવો.
હલો,
આવો શંભુજી, આવો.
ઓ
મજા ના?
ના ના ના, અમે પણ
હા,
હારું, અમારે લેટ થઈ ગયું એટલે થોડુંક સોરી.
હા, તમે આયા એ ખૂબ ખૂબ આભાર તમારો.
બસ બસ. હા, છોકરો.
તેજ પ્રોગ્રામ તેજ બેજ નહીં બાંધ્યો,
તમે આયા એ ખૂબ ખૂબ આભાર તમારો.
હા, ખૂબ ખૂબ બહુ મોડા.
અમે મને કોઈ નહીં જ આવે, મોડું થઈ ગયું એટલે
હા, બહુ મોડું થઈ ગયું.
કઈક બેહેવું નહીં યાર, આમ ના બેહી યાર.
અરે મોય બેહી જવાનું. બેહવું પડે બાપા કાકા કઈ, બાપા કાકા કઈ બેહવું પડે.
તેજ બેજ નહીં બંધાયો.
સ્ટેજ બંધાવાનો પણ આયા નહીં.
પાટલી બાટલી
અમે તો રાહ જોઈને થાક્યા સ્ટેજ બાંધો અમે.
નહીં આટલી કલાકાર આર્યા છે, છોટે કલાકાર, છોટે કલાકાર.
લાવો ને, પાટલી બાટલી પડી હોય તમે કીધું તમે કીધું તું કે મોટો તેજ પ્રોગ્રામ હે, હે મોટો તેજ પ્રોગ્રામ એવું કહેતા હતા તમે તો.
એટલે મન તો એમ કંઈક લાઈવ હે ને બધી હે આ તો.
આજ કઈ સાઉન્ડ બાઉન્ડ દેખાતું નહીં. સાઉન્ડ બાઉન્ડ હે કે નહીં?
જય માતાજી.
હે હે, બેહો બેહો. હા હા
પેલા કલાકાર આયા છે એમને બાજુ તમે.
હા.
લે, આ તો આપણે વારના દાંત કાઢે.
ઓય,
સલમાન જેવું લાગુ ને, સલમાન ખાન જેવું લાગુ ને.
હું ચો અમિતાભ બચ્ચન જેવો લાગુ?
જબ્બર લાગી.
મને છે આમ તો જો કેવો લાગે.
ક્યાં ગામના?
હા, તો કોઈ ચી કામના કને નો થાય.
એ હો, માઇક બાઈક હોય તો લાવો
એ સચિનભાઈ, તમે માઇક હાલતા હો, માઇક હાલતા હો એમને.
માઈક આલતો માઈક.
ભાઈ. જો
આ લાવો કલાકાર.
હા, બા બે હવે.
હા, જોડે બેહો એમને, ઈ જોડે બેહો.
હલો, ટુણું ધ્યાન.
હા
હલો હલો હલો,
કલાકાર લાગે છે બરાબર.
હા
ટુણું ધ્યાન ચેક કરો.
Hello hello hello, trending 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 trending, બરોબર.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ શેક નહીં ચંગુ મંગુ હો. શે શે શે.
હા,
હાલો, હા તો અમે પધારી રહ્યા
દારૂ જબર માથો.
હા હા.
છીએ કાચરોલમાં. શંભુજી, નાથાજી, પુરાજી તેમજ બધા અમને
તમને નહીં આવતું. જય માતાજી મિત્રો, તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના દિવસે,
વીસ તારીખ થઈ આજ.
તારીખ વીસ એક બે હજાર છવ્વીસના દિવસે અમે આવી રહ્યા છીએ અને આવી ગયા છીએ.
એકવી થઈ ભૂલ પડે આપણે.
ચાલે તો શંભુજીના મેલ્લા ઉપર આવી ગયા.
એકવી થઈ, એકવી. એવું કેવું?
એમના live stage પ્રોગ્રામે સાઉન્ડ બાઉન્ડ જબર મોટું હોય, જસલપુરનું સાઉન્ડ હે.
Live state programme
કેવું જસલપુરનું સાઉન્ડ હે, ભરતભાઈનું મોટા મોટું સાઉન્ડ લાયા હે.
Jasalpur ભરતભાઈનું.
એટલે અમે તમે આવો અને આપણે બધા મોજ કરીએ.
ભાઈ ભાઈ બૂમ ભરાવ.
બૂમ પડાવો તમે.
અરે ચાર ચાર મલક ફરી વળ્યો.
એ હાસ્ય કલાકાર તમે બધું આવું રમેલ ગાવા માંડે તમે.
એ રમેલમાં આયા હો કે હાસ્ય કલાકારમાં આયા હો?
કંઈક સારું કહો આમ નામ.
અરેડો એ વાગે શરણાય ને હે વાગે બેટ વાજા યાર મારો દો.
લગન નહીં, લગન નહીં, લગન નહીં.
એ કોઈના લગન નહીં.
અરે કુદરત તારા ખજાને
અલ્યા એ
લે તો ગાવા જ નહીં દેતા.
તારો બા તારો બા નહીં મરી ગયો ત્યાં આવું ગીત ગઈ.
ચૂપ.
હમ જેને લાઈટ ના હોય એને ચિકન જવું પડે,
એને હોના હાઈઠ કરવા હોય બેચરાજી જવું પડે, એને રમકડું લેવું હોય તો
હે
આ રમેલ જ કહેવાય.
ચાલી
એટલે એ
ડાયલોગ મારો બધો, ડાયલોગ મારો.
ખર્ચવા પડે.
આ ગીત તો આ તો બધું ના ચાલે.
ડાયલોગ મારો આમ સાનામાં.
ડાયરેક્ટ મારો.
રમેલ હે આ તો
રમે.
રમેલ નહીં એટલે રમેલ કરવા આયા શું તમે એમ કહું?
હાસ્ય કલાકાર હતા. હા રેડો, તમને એક કોમેડી સંભળાવું.
હા, ડાયલોગ મારો આમ.
એક હતી ચીડી
હા
હા હાઈ.
અને રસ્તા વચ્ચે એક હતી ચીડી,
કીડી નહીં કહેવાની, કીડી કહેવાની.
હા
આ
એ બેઠી રિક્ષામાં અને આમ એનો ભાઈબંધ હાથી જતો હતો.
હા હા
તે એક ચીડી બેન રિક્ષા હાંકતી હતી અને ચીડી બેને એમ રિક્ષામાં પગ બહાર કાઢ્યો.
હા
તો આ રિક્ષાવાળી ચીડી બેન શું કે કે પગ ચમ બહાર કાઢો તમે, કે તમે જવા દે તો હું આગળ જઈને કહું.
હા
તે હાથી જતો ને તે હાથીને ચોડ્યું પાટું, તે હાથી ઉલડીને પડ્યો.
આ તે ભાઈ રિક્ષા શું થયું?
હાથી ઉલટી પડે પછી શું થયું?
હે તે રિક્ષા ઉચકીને દવાખાને લઈ ગયા.
રિક્ષા પાછી એવું?
હોય
રિક્ષા લઈ ગયા.
રિક્ષા દવાખાને લઈ કે
રિક્ષા.
રિક્ષાનું શું થયું?
હા તે ભાઈ
તે રિક્ષાને એમ્બ્યુલન્સમાં નાખીને તરત દવાખાને લઈ ગયા.
એવું એમ?
એવું એમ?
હોય રિક્ષા ગંભીર થઈ ગઈ હતી.
હા,
હા રિક્ષા કોઈ દવાખાને લઈ જાય?
હોય
દવાખાને લઈ કે બે આ છે માણે આ શું કરે?
એમ્બ્યુલન્સ પણ આવી હતી હો.
રિક્ષા દવાખાને લઈ ગયા તો હાથીનું શું થયું?
હા તો કહું.
હે
રિક્ષા દવાખાને લઈ ગયા, હાથી તો શું થયું?
હાથી તોડી અને કબૂતરના પગ ચાલીને ઉડી ગયો.
હા ઉડી ગયો. જબ કોણ નીકળે
ઉડી ગયો.
કલાકાર હે ખરા.
ઉડી ગયો.
અલ્યા કબૂતર એ નહીં ટપક
કલાકાર એ કરાવો.
આપણો
હવે આપણે
જાય.
હારી ગયો ને તે રહ્યો ધોળામ દોડ જઈને હાથીને લઈને આવ્યો કે આ કે મારા ભાઈબંધ કબૂતરને મારે હે કે.
હા હા
તે ચીડી ડોનને ખબર પડી ગયું.
હા
હમ
હા હા
ચીડી ડોનને એને શેના બોલાય, પછી હાથી એને શેના બોલાય. તે પછી શું કર્યું ખબર? ચીડીએ ચીડીએ મોટી દીહવારી લીધી, મોટી દીહવારી, અને છોડીને હાથી ઉપર, તે બધા હાથી મરી ગયા.
હા
હે એમ કેવું દિવસ લે હસાની હસા જેવી વાત નહીં.
હે હા એ તો કહું ચીવડી દીવું.
જો કલાકાર આયા પણ.
હા, જબ્બો કલાકાર હો.
હવે કલાકાર પેલા પેલા એમાં ચાલુ
પેલા ભાઈ હાલ.
મને કઈ આવડતું નહીં, શું
ગો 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 તમે થોડું કોમેડી કરો.
ગાવાનું તો.
કોમેડી કરજો, ગાતા નહીં.
હાલો,
કલાકાર જોજો હું બોલે હો, બોલવાના.
હા, નવા કલાકાર આયા.
જય માતાજી.
હા
પેલા આપણે એક રમત રમી લઈએ.
હા
હા
હું કહું ને
હા,
હા
કહું હાથી ઉડે એટલે ફ્રૂ કરવાનું.
હા
પણ હાથી ના આવડે.
હાથી ઉડે ક્યાં? તો પછી આમનો મૂર્ખા હારે તો
પણ તમે તો સાંભળતા હતા અમે તો.
હા, તું સાંભળતા હતા અમે.
પોપટ પોપટ એવું ખબર પડે, પક્ષી ખબર
હા, બધી
હા, એ તો ખબર પડે.
પડે ને તો હું કહું
ખાવા પડે.
હમ ફર.
પક્ષી ઉડે,
સારી વાત કરી.
સાચું સાચું.
સાચું.
હા,
કોયલ ઉડે,
ફર
કોઈ કાગડો ઉડે, ચકલી ઉડે, તમાર બા ઉડે,
ફર ફર.
બનાવે આપણને તો, આપણે બનાવે છે
આપણો બાઉ
તમાર બા ઉડે.
પાંખ વાળો છે એટલે જ ઉડ્યો છે.
હે સાચું, પાંખ વાળા બાવ આવે
હા, બીજું કંઈક કયો. હવે આવે જ નહીં. સેન્ટા ક્લોઝ હશે
એવું હશે કઈ. પેલું મશીન લેવા આવ્યું હશે ગોળ ગોળ.
હમ
હવે ડાયલોગ મારો.
બીજો ડાયલોગ માર.
જો એક બંદર દાદાનું ટ્યુશન હતું,
હમ
હા હા
એટલે કે વાંદરો વાંદરો ટ્યુશન કરતો હતો.
હા હમ
અને એ વાંદરા ભાઈના ટ્યુશનમાં કેટલા આવતા ખબર તમને?
કેટલું?
એક આવતી કોયલ,
હમ
એક પોપટ,
હા, તો સાચી વાત કરે.
અને પ્રાણી શું આવતું હતું, કંઈક આવતું હતું રીંછ, ગેંડો,
હમ
હા,
ગધેડો તમારી જેવું.
ગધેડું. જાઉં ને તે ભાઈ વાંદરા ભાઈએ પૂછ્યું ગધેડાને
હા
કે એક હતું દરિયો અને તેની વચ્ચે હતું વૃક્ષ.
હમ હા
હમ
દરિયા વચ્ચે વૃક્ષ હોય? આ મૂર્ખા, પણ મને મૂર્ખાને કોડીમને સમજાવવા દે. તે પ્રશ્ન પૂછ્યો,
અમે તો સાંભળેલું એટલે અમારે તો સાંભળવું પડશે.
હા, આભાર પડશે.
પછી કીધું કે વૃક્ષ કોને વાયુ હશે?
હમ
તો એનો જવાબ આલો તમે.
મોદી કાકા.
ના, કથેડા આવ્યો છે, એને મગજ ના હોય ને
કોણ હોય? હા, કહે છે. હા, પાણી તરતું તરતું ગયું ને.
એવું થયું હશે.
બતક હશે. બતક હશે.
બતક દરિયામાં ના જાય, ડોલ્ફિન ડોલ્ફિન હશે, એવું જ થયું હશે.
એટલે જાય લ્યા. હા, ડોલ્ફિન હશે. હા, ડોલ્ફિન હશે.
એટલે તમે કહેવાય મૂર્ખા,
કથેડા ભાઈ હશે આમ તો છે.
તમારો બા એકણ વાવે
આ વાત સાચી.
તો પછી તાર
એનો બા તો પાંખ વાળો વાઈએ દે ઉડી.
આઈ અલે આવું
પણ અંદર ના ઉગે.
લાવ એક એક હું કવિતા.
હા, બોલો.
કઈ કાકા પેલા કાકા બરોબર બોલે.
પેલા કાકા નહીં બોલતા.
હમ
કાકા યાર બીજા.
એક હતું ફ્રીજ અને એમાં આપણે હાથીને મેકો તો ફ્રીજમાં આપણે હાથી કેવી રીતે મેકીએ કે એમ કયો પહેલા.
હા
કેજો તમે જવાબ આલો.
હાથની અંદર ફ્રીજ મેં કાંઈ હાથની અંદર ફ્રીજ મેં કાંઈ
હા, હાથીને આપણે ફ્રીજમાં પૂરવું હોય ચેવી પૂરી શકાય?
અમને ચાઈ ખબર હોય.
હા હા, અમને ચાઈ ખબર હોય.
કહું તાન,
હાથી ફ્રીજમાં મેં નાખ્યો
હા
એક મોટું દઈને ફ્રીજ લાવવાનું,
હા
બરોબર.
ખોલીને હાથીને પૂરી દેવાનું.
હા તો આવો તો મને આવડતું
મર્યો હાથી.
હા
નથી.
પછી આભરો એક વાંદેડાનો બર્થડે હતો
હા
હા,
હમ
અને વાંદેડાનો બર્થડે બધાય પ્રાણીઓ હતા, પ્રાણીઓ આવેલા જંગલના, વાંદરો, હરણ, કેટું બેટું બધાય, સિંહ,
સિંહ આવ્યો તો
હા, સી આવ્યો.
એવું બધાય પ્રાણીઓ.
હા
એમાં ખાલી એક જ પ્રાણી નતો, ચિયો કયો હવે?
ઉંદેડો.
ઉંદરડાનો તો બર્થડે હતો, કોણ નહીં આવ્યું હોય?
એટલે હું નહીં તો યાદ મારે.
રીંછ.
રીંછે આયા હતા, આયા હતા, હું જોતો ને એમના બર્થડે.
હા,
કોણ નહીં આવ્યું કયો?
કયો કયો કોણ નતો આવ્યું?
હવે અમને નહીં આવડતું, તમે કહી દો.
કોણ નતું આવ્યું?
પેલો હાથી ફ્રીજમાં પૂર્યો હતો, ચાહી ના આવે.
અલે
અરે અરે, વાત સાચી ખરી આ તો.
અલે આ તો યાર યાદ જ ના આવ્યું ફ્રીજ.
હા હા, એટલે હાથી તો આદમી
અરે મને તો યાદ જ ના આવ્યું. આવું બીજો પૂછો.
મસ્ત આવ્યો ભાઈ.
વાહ ભાઈ વાહ.
લ્યો તમે થોડીક એક એક ડાયલોગ
ના ના, એ મને આવડતું જ નહીં.
ખાલી હંગાત આવ્યા શું પાક પડાવ પૈસાનો
હા હા,
ડાયલોગ ડાયલોગ
એમનો ડાયલોગ આવે.
લ્યો કાકા, તમે તમને યાર ફરમાઈશ તમારી બહુ હોય.
એવું જય માતાજી.
કેટલી દાન જય માતાજી,
જેટલી
તમે બોલો ને આગળ.
જેટલી પેટ જવું ને એટલી પેટ જય માતાજી બોલવું પડે.
જય ગિરનારી, જય ગિરનારી બાબાજી, જય ગિરનારી.
માતાજીને આદર કરે. જય ગિરનારી.
બાર બહુ વધી ગયા.
આપણું આપણું આપણું
હા, બોલો બોલો બોલો
બોલો.
બોલો બોલો.
અરે આપણે બોલું, શાંતિ રાખો. એક હતા કીડી અને એક મકડો.
હમ
એ જતા હતા જાનમાં.
હા
જાનમાં જતા હતા. એમ તો પૂછો કે કોની જાનમાં જતા હતા?
હા, તમે કેવું ભાઈ ખબર પડે.
એ તમે કયો ભાઈ ખબર પડે ને અમને જે ખબર કની જાનમાં જાય. તમારા જાનમાં નતા આવે
મારી જાનમાં નતા.
તો બરોબર.
એ જાનમાં જતા ફુદીબાની.
હા, ફુદી.
ફુદીબા આવે ને પેલી ઉડે રે હો
હા હા,
હા
તિતલી.
તિતલી. એમને દેશી ભાષા ભાઈ ફુદીબા ઉડી ગયા,
તે પછી ફુદીબા.
હા
હા થઈ.
પછી પતી ગયું. હવે તમે બોલો.
એક હતો ચિત્તો,
હા
રે રે આપણો આપણો આપણો. જય માતાજી મિત્રો, હું હવે જઈ રહ્યો છું, એટલે કે રજા લઈ રહ્યો છું અહીં.
હા હા,
હા
ટાઈમ થઈ ગયો.
હા, એ તો કહું.
એટલે આવું તો આવું, હમણાં ઈચ્છા પડે તો આવી જઈશ.
બરોબર.
હા
સાંજ ગાંઠિયા ખાવા જાય હો
હા એ તો સમજી ગયા.
હા, સમજી સમજી.
દ્વારકેશ.
એવું ના કહેવાય. જય માતાજી હો.
હા હા,
હા,
હા બ્રો,
બોલો.
હા,
અલે આ કોણ આવ્યું?
ગામનો ભાવ એટલે આ તો પેલા
આ
ઓકો પડતા નહીં હવે નહીં.
ઓય
આ કોણ હે શંભુજી?
હા અમારા ગામના જ છે.
અમારા ગામના.
અહીંયા જો મારા બાજુ થોડુંક
ના ના બે આવે
હા હા, જ- જ- એમને આ
શીખવાડું તમને.
હા તો જવા દે.
શીખવાડે એમ.
આ શીખવાડ.
હા.
એક હતો સિંહ, જબ્બર ભાઈબંધ હતો, જબ્બર હો.
તો ને હા હા
તે એમની ભાઈબંધી જોઈને એક ચીડી બહુ બળતી હતી.
હા.
તે ચીડી કે આમને મારવાથી ગમે કરે. તે ચીડીએ શું કર્યું, આવડો ટેટો લાવ્યો અને જે હુઈ રહ્યા હતા રાતે એમાં મેલ દીધો અને મારી નાખ્યા.
હમ
આવરો એ મરી ગયા. તેને શું કર્યું ખબર, જે પેલી સિંહની ચામડી હતી ને એ પહેરી આખા જંગલમાં ફરી અને
હમ.
બીવરાયા છે બધાને.
અને બધાને બીવરાયા.
હા.
એવડી કરી.
જશે.
પછી એક દાડો ચિત્તો પાડી ગયો એનો કે આ તો મારા ભાઈબંધ સિંહનું કર્યું.
હમ.
તે જઈને પકડ્યું સીધું, હે સીધું પકડી પેલી ચીડી, ચીડી તો અંદર પહેરેલું.
હમ. હા.
પીરવાનો ઉપર ખેંચી ડાયરેક્ટ.
હમ.
હા, તેમ પકડીને તો પેલું ખેંચી ગયું. તે ઓહ આ તો કે ઓહ તારી ચીડી બેન કે આ તો કે
હા.
એમ નહીં, ચીડીએ આમ પ્યાર લીધું તો ચીડી આવડી જગા જાય તો સિંહનો ચીડું મોટું પ્યાર લીધું.
આ તો મોટી ચીડી હતી, એલિયન ચીડી.
એવું એલિયન ચીડી.
આ એવું થયું.
એલિયન ચીડીમાં અંદર એક એવી જાત આવે, પ્રજાતિ આવે,
આ ચીવી ચીવી વાત લાવે.
જબર ચાય વાટલા.
મેનિકા કીડી, મેનિકા કીડી આવે.
ઓસ્ટ્રેલિયાની છે. હા હા,
હમ.
એ ચેવડી આવે મેનિકા.
ટાઇટેનિક ટાઇટેનિક.
ટાઇટેનિક તો યાર થોડી ઘણી આવે,
હા.
તે હાથીથી થોડી ઘણી આવે. એટલે
પનીર ટીકા તો ના.
નહીં કયો યાર તમે મારે યાર ડાયલોગ ભૂલી ગયો યાર હું.
અલ્યા તમારે તમારા મેં તમારા વાળ હજી જોયા નહીં, જબર વાળ કરાય.
અમિતાભ બચ્ચન જેવો વાળ અઠ્યાવીસ વાળી.
હમ.
તમને કઈ આવડે? થોડું ઘણું આવતું જ કહી દો,
ના તમે પ્યાર તમે ડાયરેક્ટ પૂરો કરો પછી હું કહી દઉં.
કહી દે.
એટલે અમારા ગામના એ પેલા ડાયલોગ કરતા, કદાચ આવડે તો આવડે એમને.
અબા માં હા કરો.
હમ.
હું વાપરવા જતો.
હમ
પછી શીખ્યા નહીં કોઈ, હવે આવડે ખરું.
હલો હવે હલો
ચેક કરો. ટુડુન ટેણ ટેણ
ભલે આ સુધી તમે બોલ્યા તોય તમને નહીં ખબર. તો શંભુજી,
બોલો.
હા.
એક હતો વાંદરો
હા.
હમ
ને એક હતી ગાય ને એક હતો મકર.
હમ ગાય ગાય આડી જાય.
હા.
ગાય પડી આડી આય
તો ડાયલોગ
આ ડાયલોગ કહેવાય
બરોબર ડાયલોગ.
જબર ડાયલોગ લાયા તમે તો,
બરોબર બરોબર. જબર ડાયલોગ જબર.
તો
જબર ડાયલોગ સુપર ચાલે વાહ.
તે એરી ગાય રહી ને પાછી પડતી પડતી એવી જાય ને એવી જાય ને આડી આડી જતી હતી
હા.
હા,
જતી ને તે સ્લીપ ખાઈ જઈ.
જબર લાય ને.
ડાયલોગ લાયા.
સ્લીપ
તાર
હા.
ગારમ કે રોડ પર.
ના ના રેતી આવી ગઈ.
એવું એમ રેતી આવી જાય.
હા, તો એવું થાય રેત મતલબ
આડી હતી આમ હુઈ રહી હતી અને
હા.
હા હા
પાછી પડતી પડતી જતી હતી અને ખાઈ ગઈ સ્લીપ.
હા.
સ્લીપ ખાઈને તે થઈ ગઈ સીધી.
હા.
તે એવી સ્લીપ ખાઈ ગઈ ને તે ત્યાંને થોડીક વાગ્યું ગાયને.
હા. હા.
તે વારી મકર આવ્યો ઉઠતો ઉઠતો, પછી મકર ઉઠતો ઉઠતો આવ્યો.
હમ
હા.
હા,
તમે જોવો તો
મગર જબર મગર.
મગા ઓડેલી ગપટા મારા તો આપણો ને
અમને નહીં ખબર પડે, પાણી બી રહ્યા તો.
તે પછી તમે જો તો ઉઠતો ઉઠતા એવો ઉડે એવો ઉડે ને દસની સ્પીડમાં,
હે, ડબ્બો ઉડ્યો આ તો.
દસની સ્પીડમાં ઉડ્યો
હા, ઉડ્યો ઉડ્યો.
ઉડ્યો ઉડ્યો દસની સ્પીડમાં ઉડ્યો ને તે ગાયના પેટ ઉપર આવીને પડ્યો.
હમ.
ગાય કે હા હા, ગાય વાળી કે હા, ચીવાઈન ઉપર પડે, ઉપર પેટ ઉપર મુવો કે
હા હા
કઈ તો ઊભી નથી,
સ્લીપ ખાલી ખાલી પડી ને.
પણ ઊભી નથી થઈ ગઈ.
એટલે હવે
હા, ઊભી થઈ ગઈ, ભૂલી
ઊભી જજે, તમે ભૂલી ગયા.
એ થોડુંક બે હતા છે એટલે તાણ તે આવીને તો ગાય કે હા ચિયો આવ્યો.
ચાલ ચાલ, હા શું
તો વાંધો કે લ્યા, વાંધો ના તો મકર હતો ને, તે મકર કે હું વાંધા ને ભાઈ કે હગ્ગો એ મારા મોટા બાપાનો છોકરો થાય, ઓલો કે મારા કાકાનો છોકરો થાય. પછી કર્યો કોન્ટેક્ટ, તે આવ્યો વાંદરો તરતો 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 તરતો
વાંદરો તારે મકર તારે
મકર પર બેસીને આવ્યો છે.
અરે એ તો હે તો કહું.
મકર તો વારી ઉડતો આવ્યો.
એ તરતો નહીં આવ્યો હોય. એ જ્યાં અહીંયા અમારા ખાલું હોય ને વાળો, એ બોટ પડી હતી, બોટ લઈને આવ્યો છે.
હા,
મારે લગતા માગવા પણ મેં નથી ના પાડી, પણ તોય લઈ ગયો.
તરતો તરતો આવ્યો.
બોટમાં બેસીને આવ્યો તો તરી નહીં, બોટ લઈ ગયો તને મારી અહીં.
જો હું તારું તો તમારો આખો ધંધો બગાડું, મારે એવું કરું નહીં. તમે મારે ક્યાં મજાક ઉડાડો બેહો ને. હા મારી
ઓકે.
તે તે આ એક વાત છે ને મદબાગ અને માણસો વચ્ચેની ચાર પાંચ જણાની.
હા.
તે એક દાડો વાળી તમે જુઓ ને, આ વાળી ભાઈ ચાર જણા હતા ને, એ ભાઈ વાળી ખેતરમાં પૂરા જોવા ગયેલા અને ઓલા મદ ભાઈ અંદર બેઠેલા.
હમ. હા હા
આમ તમે જુઓ પૂરા આમ વાઠા થઈને તમે જુઓ તો
હા, સાચી સાચું.
આભરો તમે
હા હા,
અંદર બેઠેલું
એ ભાઈ હાથી ભાઈ.
હમ આપણો જ ખરી.
હમ
હા,
હાથી ભાઈ કે મારો બાદ જવું વાંદરા ભાઈ.
હમ
તે વાંદરા ભાઈએ ફોન કર્યો એક એમ્બ્યુલન્સને.
હમ હમ.
તે એમ્બ્યુલન્સ આવી ને વાંદરા ભાઈને દવાખાને લઈ જાય, દવાખાને લઈ જાય.
હા તો એમ્બ્યુલન્સમાં
શું? હા હા, ક્યાં દવાખાને લઈ જાય?
હજી એમ્બ્યુલન્સમાં લે, હું ભૂલી ગયો.
વાંદરાને છે કઈથી દવાખાને લઈ જાય?
હાથી ભાઈ ડુબાણા હશે.
હાથી ભાઈ ડુબાણા હતા.
હા, આપણો જ કરી.
હા.
તે પછી એક કબૂતર પારી ગયો કે આનો ઉલબાદ જવું.
હમ
તે હાથી ભાઈ કે અહીંયા આવો કબૂતર ભાઈ, મારો ઉલબાદ જવું પણ કે પૈસા થાય. કબૂતર ભાઈ કે તમે લઈ જાઓ પણ પૈસા થાય કે કેટલા હાલશો?
હમ
કે અઢી રૂપિયો. કે તાન તો એટલા પૈસા ચાલતા ને અઢી રૂપિયો.
હવ હાવ સસ્તા.
તે પછી ખબર ને
હા તો સસ્તું હાવ.
હમ
બે કબૂતર આયા અને એમની ચાંચ વચ્ચે જે દંડી હતી ને, દંડી હેડાઈ, દંડીએ બાંધ્યા.
હમ બાંધે.
પછી ઊંચા ઊંચા લઈ ગયા બાંધીને
હમ.
હા,
ઉપર એને છોડ્યો. તો મહાદેવ ઉડવા માંડ્યો હાથી તો લ્યો.
હા, આટલા
તો તો ઉપર
ત્રણ કિલોમીટર કહો આવે.
ઓલી પાર જવાનું હતું.
હાથી ઉઠતા શીખી ગયો.
એટલે એટલે એમાં શું હશે ખબર? ઉપર ઉઠતા ને એટલે વચ્ચે ભગવાન આવી જાય, એટલે વરદાન આ કે લે હાથી તને પાંખ વાળી એવું હતું.
તારી ઈચ્છા પૂરી કરી દઉં એવું કર્યું છે.
ઓ
પછી એક હતું શિયાળ. શિયાળના શોખ એવો પાહો શિવ સિંહ બનવાનો.
હમ
હા
હમ
તે એક દાડો ગધેડું મરેલું પડ્યું હતું.
હમ
તે શિયાળ આવ્યો કે હારું આની ચામડી પડી કે ચામડી પહેરે છે મધે ચામડી પહેરી અને ફરવા માંડ્યું, આખા જંગલમાં ફરે. તે આમ સિંહ લગતા ને તે સિંહ કે તને ખાઈ જવું? તો ના, મારામાં શું ખાવ કે ગધેડું કે એ અંદર શિયાળ હતું.
હમ
એ કે તું બોલજે શું ખાવ? તે પેલું બોલ્યું કે આવ શું ખાવ,
જબલા
જરૂર લાયા તમે લે.
કે આવ શું ખાવ. અરે સિંહ તો વિચારવા પડી ગયો, હારો કે ગધેડો ક્યારનો કે આવું બોલવા માંડ્યો, આવ કે આવ.
હોઠો લે, હા હોઠો લે.
ગધેડો કે એમ ના બોલે સિંહ કે ગધેડો એમ બોલે વાંચી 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 એવું બોલે કે. તે આમ ખોલ્યું ને એટલે નેકળ્યા સીતુબાઈ આમ આમ કરતા
હા
સીતુભાઈ આયા હાલતા હાલતા.
આમ કરતા. પછી સીતુભાઈ જઈને હુઈ ગયા. તે પછી સીતુબાઈ સપનું આવ્યું કે
હા તે પછી
થોડો મસ્ત વાત કયો કે મજા આવે.
હા તમે દાંત નહીં કાઢતા, મજા નહીં આવી લાગતી નહીં તમને,
એ આટલા જોરથી દાંત કાઢું બાબા, પેટમાં દોશી પેટમાં દોશ્યું હવે તો
મજા નહીં આવતી લાગતી રે. હું બીજો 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 ડાયલોગ કહું. એક હતું આઠસો વીઘાની જમીન હો, અને ઓલબાજ સામે સીતુડાબાઈ
હમ
ના બધા ચટ્ટે કપાઈ આવ લો સો રૂપિયા આલો.
સીતુ સીતુડાબાઈ હતા ને તે આઠસો વીઘાની જમીન હતી.
હમ
અને આ બાજુ કીડી બેન કે મારે ઓલબાજ જવું હોય પણ હવે કે તું તરી ના કે તરીને ચીવી આવું ને તરીને ચીવી આવું.
હમ હમ
તે પછી તો હવે અડધું હેડે હોય કઈ હેડે
રે રે ડાયલોગ પછી મારો. આ સો રૂપિયા લઈને તમે કાલ વાળ કપાઈ આવજો બાપા. ડાયરામ નહીં હાલ લાગતા કાંઈ આમ કરે.
તે સો વીઘા હેડ્યા પણ હારું નદીનું પૂર ખુલી ગયું, ડબરું ડબરું
હીરો સ્ટાઇલ. હા
અરે
ડબરું કરતું પૂર ખુલ્યું,
એમ.
પાણી ડબલું ડબલું.
ટીપુક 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 કરતું પૂર ખુલ્યું.
હા
સો વીઘા હેડેલા, સાતસો વીઘા રહેલું બાકી. તે પછી સાતસો સાતસો વીઘા પાણી.
હા હા
મહાદેવ હાથી કે મારે ઓલ બાજ જવું હોય તે હાથી એક આવડું પત્તું લઈ જતો હતો.
હમ
આ પત્તું આમ પાણી મેળ્યું ને ઉપર બેસીને જાય,
પછી
હાથી પત્તા ઉપર જાય.
હા હા
તે ચીડી બેન કે મુએ જઉં પત્તા ઉપર.
હા
ચીડી બેન જતા હતા તે વચ્ચે ડૂબી ગયા, ડૂબી
હા
સીડી બેન
ડૂબી ગયા.
પછી આવજો બરાબર, વાર નહીં હાલ લાગતા.
પેલું હાલવું પડે, શું હાલવું પડે?
હા, કલાકાર પેરામણી.
પેરામણી એટલે
પેરામણી હાલતા બોલ.
હા
પેરામણી ના હોય એટલે મૂર્ખો શંભુજી, તમે તો સમજો. આ જે ગાય ને ખાલી પૈસા આલવાના, પેરામણી બેરામણી
હા, ગાયના પૈસા આલજો.
આ પૈસા હાલ દઉં ને એટલે શું
પેલા એમને ના આલતા, પા એમને જ આલજો.
ના હો. હું તો કન એટલે તારા જાતે કપાઈ આવે તું પેલા હો આલે.
ગણજો હરખા નક પાસે વધારે લઈ જા. અમરે થોડાક છે.
કેટલા હજો હે
ઘણા
હોજ યાર,
હોજ ના ના કેટલા હાલવાના હોય?
હોય યાર, પેલા એમના
એમને હો
એક હજાર
એ તો છસો રૂપિયા ચાર્જ લે.
એમને પછી હાલીશ.
કઈ હાલશે તમારી
તમને
એમ માતા પણ નથી રે.
અરે
મળજો
વાર કપાઈ આવજો.
પાણી ના.
મળજો પછી હો.
અમિતાભ બચ્ચન, મિથુન.
હા.
Yeah.